હા, મેં ફોન કર્યો ને અહીં વાડીએ છો ને માતાજી નીકળ્યા દર્શન દેવા, ત્યાં અમે બધા દર્શન કરીએ છીએ.
દર્શન કરજો.
હરફ હરફના રૂપમાં નીકળ્યા છે. જડે 20 રૂપિયા માંગી.
હા, જાય છે ભાઈ, ક્યાંય ને ક્યાંય.
અને અડધો કિલો લોટ હાલે.
જોઈને પૂછડું હોય ને એ આટી મારી દે ને પછી ટીંગાઈ રે, પછી નીકળે નહીં.
નીકળે નહીં.
એ આટી મારી દે.
હાવ લહકણું હોય કા?
હાવ લહકણું.
એટલી બધી તો નહીં લેવી.
કેવડું જનાવર છે પણ.
જનાવર નહીં.
ભીંડા.
ઉતારી શીકું ખાઈએ.
હા, શીકું ખાવ, બીજું હું. એટલા ભીંડા ઉતરાશે. નાનું બીડી બીડી પી લીધી ઠેક. હે.
માવો ખાવો હોય તો આવો.
માલું કરી દીધા હતા સવડા. તો ધીરે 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 હાલે. ઘડીક થઈ, અડધી કલાક જેવું થયું છે હાલ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે આપણે છીએ અહીંયા વાડીએ અને હવે પછી છે ગામમાંથી સીધું સીધું વાડી જવાનું છે ને ડાયરેક્ટ છે એ. આજ તો કંઈ બહુ ખાસ કંઈ કામ છે નહીં. તો આજે આપણે શાકભાજીનું બધું ઉતારવાનું છે ને બપોર પછી છે એ બધું ભરીને એને હાઈન લગભગ હરાજી મોકલવાનું છે ને એવું છે ને. અત્યારે આગળ હાલશે થોડીક વારમાં પાણી, તો પાણી ભરવાનું થશે. એટલે અત્યારે આજ તડકાની વાત કરીએ તો આજ કંઈ બહુ કંઈ ખાસ સ્પેશિયલ કંઈ તડકો છે નહીં, નોર્મલ તડકો છે. પણ હવે ચૈત્ર મહિનો પૂરો થઈ ગયો એટલે વૈશાખ મહિનાના તડકા પડે, પણ ચૈત્ર મહિના જેવા ન પડે, ઓછા પડે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની, જોઈએ કંઈક નવું નવું અને તમને દેખાડું કંઈક લેટેસ્ટ નવું નવું. તો હાલો ભાઈ, અમે ઊભા હતા અત્યારે ખેતરમાં અને અત્યારે શું કે સાવન તૈલ?
હારા જ છે.
હારા છે ને?
સહેલું પણ બાકી.
હા, સહેલું પણ બાકી છે. તો તૈલ ભાઈ તો તમને દેખાય છે આમાં અટાણે આવા તૈલ ઊભા છે, હજી ફૂલડા આવે છે, હજી માથા બંધાતા વાર લાગશે અને એવું છે ને. અટાણે ભાઈ આ જે લીમડાનો જે સાયો છે ને એ ઉત્તમ કહેવાય, કારણ કે અત્યારે એ ટાઢો કહેવાય. બાકી તો બીજા બધા ઝાડવાનો સાયા હોય, બધા થોડા થોડા હોય, પણ અત્યારે લીમડાનો જે સાયો છે એ ટાઢો કહેવાય એવું બધું છે ને. અત્યારે ઊભા રહે એટલે એવી ટાઢી હવા આવે કા? હા, એટલે મજા આવે એમ. હું આ સાવન મગ લેવો?
હા, વયસમાં હતા તઈ.
ઠેક. હા, મગ પાકી ગયા હો. બાકી સીંગું એમ છે મગની. વેલા વાયવાય છે કા તમે?
હા.
હા, એ હાસું લ્યો. થઈ ગયા એમ ને એટલા?
હા.
હજી ઉપાડવા જવાનું છે કેટલા જ છે?
હજી છે આની આ તો બે ત્રણ ક્યારાના જ છે.
ઠેક, બે ત્રણ ક્યારાના જ છે.
કોક કોક હતા.
હા, હારા હો મગ. એકાદી સિંગ કાઢીએ જ કેવી છે. ના ના, હારા હે, નકર ઈરું હોય ને તો કાંઈ થાય.
ના ના, નથી.
નથી ને ઈરું?
નહીં.
ભલે જવા દે, જા બીજું. હાલો હાલીએ બીજું શું કા, ધીરે ધીરે. તડકો ઘડીક વાદળા છે ને ઘડીક નથી, ઘડીક વાદળા છે ઘડીક નથી, એવું બધું છે. તો જો અહીંથી ચાલુ કરી દીધા હતા સવડા, બીજી વાર હાલી જાય એટલે હે ને આમાં હજી ઝીણે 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 ખડ ને એવું છે એ પડી જાય, એટલે અમે ચાલુ કરી દીધા હતા સવડા. તો ધીરે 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 હાલે. ઘડીક થઈ, અડધી કલાક જેવું થયું છે. હાલ તો કર્યું એને.
હવે આમ ખેંચાય પાણ.
નો પીએ તો પાકી હે. હા, હવે નો પીએ તો પાકી.
એટલે કેમ બાકી દાંતુડે હદડાવી નાખે એવા છે હો બાકી. નીકળ્યા બગલા બગલા બેઠા છે આમાં.
લારી લેવડાવી બરાબર.
હાલો ભાઈ, તો હાલે છે ભીંડા ઉતારવાનું. અને હીરીબેન ભીંડા ઉતારે કાંઈ હીરીબેન?
હા, ભીંડા ઉતારી શીકું ખાઈએ.
ભીંડા. હા, શીકું ખાવ બીજું હું. એટલા ભીંડા ઉતરાશે. નાનું ભાઈ, બીડી બીડી પી લીધી?
હા.
ઠેક.
માવો ખાવો હોય તો આવો.
હે?
એ માવો ખાવો હોય તો આવો.
ઓલા વાપર
માવો હું ક્યાં ખાઉં ભાઈ?
નહીં
નહીં,
માવો
તો અમે
તમારે બનાવવો છે ને માવો?
નથી ખાતો.
ખાઈ નાખીએ.
તમે ખાઈ નાખો માવો, બીજું હું. પોરો ખાઈ લ્યો, પાણી પાણી પી લ્યો.
વિમલ ખાઈ, વિમલ નથી ખાતો માવો.
તુરિયા ઉતરી ગયું છે બધું. ભીંડા ઉતારવાનું હાલે છે આમાં.
તમારે 10 રૂપિયા લે, તમારે 5 રૂપિયા લે,
અને તડકો એવો છે, ઢગલો એવો હે.
શીકું નો.
તમારે 10 રૂપિયા લે, તમારે 5 રૂપિયા લે.
આ હાર્દિક,
માવાના?
હા,
અહીંયા શીકું નો ઉતાર.
હા,
આ માવાના 5 રૂપિયા.
કેટલા એ કેટલા વાળો?
5
મોર 5 રૂપિયા વાળો.
શીકું ખાય છે.
હવે 5 રૂપિયા.
ઓહો, તો સારું કહેવાય ભાઈ, 5 રૂપિયામાં પતી જાય કા?
તારે વિદેશમાં વયો જાય. શીકું ખાવા છે, ખાતા ઉતારે એટલે વયો.
હા, શીકું ખાઈ લ્યો, બીજું શું, પાણી પી લ્યો, પછી હાલો ભીંડા ઉતારવા વર્ગી જાવ કા?
હા,
હા, હાલો ધીરે ધીરે આમાં ભલે ઉતરી જાય, આગળ થોડીક બે ત્રણ એરું રહેશે હવે. હાલો, મારે તુરિયા ઉતારવાના છે બાકી, તમે ભીંડા ઉતારી લ્યો. હાલો, તોલે મૂકવાનું ચાલુ હે. વધી ગયા, કાઢ લે. નમક હો, 1 કિલો નમક.
થોડા થોડા નમતા રાખજો.
નમતા જ છે.
એ તો હાલે થોડા ઘણા, તો વાંધો ન આવે. ભરાઈ ગયા ભીંડા ભાઈ.
અરે તો સૂર્ય ઉતરી ગયા.
હજી એક છે આખે આખી તુરિયા ઉતારવાની.
જાને તો ઉતારી જા.
તમે નહીં આવો કોઈ ઉતારવા આવે?
નહીં.
ભીંડા તો સીન છે.
હું આવે.
એકલા ઉતારવાના છે મારે.
મને કાંઈ નથી જવું, જવા જ દો. મને આમ
હા, વધી ગયા. ક્યાંથી હું તો નથી દેખ.
એ રહ્યું હરફ છે ને?
ફોટો પાડજો, ફોટો પાડજો, ફોટો પાડજો.
હા હા, ઝીણો એવો છે હરફ.
આ ગાયડ બધા જેવું જ છે.
ક્યાં છે?
આ કાંઈ
એ હા, માતાજીને માથે જો ઝીણું દેખાય,
ક્યાં મને દેખાય?
એ દેખાય. ઓની કોઈ દેખાય? હાવ
હું હજી નથી દેખતો.
હાવ પાસે જ નહીં,
હા હા હા,
નંબર તો દેતો. ક્યાં છે?
હાવ ઝીણું એવું તો.
એ ઓલો છે, એ ચા પાણી પીવા આવતો હતી.
ના ના, હરફ નથી, નાગણી છે ઝીણી
ઈ તો સારું. ફોટો પાડ લે, પાડ લે ફોટો.
ઝીણી નાગણી છે.
એને માથે બેઠું તો
હા, માથે તું
ક્યાં હું જોવા પછી તો દેખાતું નથી.
હોય ગયો હવે.
હોય ગયું હોય.
હોય ગયો, આમ આમ નીકળી ગયું છે.
આ કાંઈક છે.
આમ ગઈ છે.
વયું ગયું હવે શેઠ ક્યાંક
હા, એ જય માતાજી, રક્ષા કરજો.
હા બાપા.
છે ને, ઝીણું એવું છે.
હા હા હા, ફોટો પાડ લે.
એ હા, મેં ફોન કર્યો ને અહીં વાડીએ છો ને માતાજી નીકળ્યા દર્શન દેવા, ત્યાં અમે બધા દર્શન કરીએ છીએ.
હા હા હા, દર્શન કરજો.
હરફ હરફના રૂપમાં નીકળ્યા છે, ખાંભી જે મૂકીને હેઠે ત્યાં આવી નાગણી બેઠા છે, તે અમે બધા દર્શન કરીએ છીએ અહીં 10-15 જણા.
એ વહી ગયો હવે.
યા વન ફોટો.
એટલે કોઈક ફોટો પાડી દો તો બીજું ભાઈ ક્યાં કોને કોઈ જોઈને. ભાઈ
એ છે તો ન્યા જો.
હે?
જો પીપરા માથે ચડીને જાય.
મેં બાબા કે હાર્દિકભાઈ.
એમ નહીં કરતો તો મધુકર છે.
એ આ તો પીપરા માથે ચડે, પીપરા માથે ચડી ગઈ. જો પીપરા માથે ચડી ગયા, દેખાય?
આવી જાવ તો આપણે પછી તમારી વાત.
જો લીમડા ડાયરે સેટ ક્યાં આવી જાય,
હા, તે ચડી જાય.
દેખાય? જો
અહીંયા આપણે ઘીરે જ વાળીએ.
અહીંયા આય ઓ હોય સેટ અહીંયા પૂગી ગયા. અહીંયા લો કેમ બાબા,
છે અહીંયા બકરી છે, આપણા ઠામ બધે વાડી નથી ધનરાજભાઈ.
જો લીમડા ડાયર માથે દેખાય? લીમડા ડાયર માથે વીંટળાણા જો
પણ આપણી વાડી જ કહું છું, આપણી વાડીએ ઓટો થાય ને બાપા. બાપા બતાવી દઉં હો ભાઈ, માતાજી
ખિસકોલી પાસે પાસે જ છે, ઈ અહીંયા આટા મારે.
ખિસકોલી આગા પછી જાતી, એ ખિસકોલી વાં જાય.
જો હા, એ આ રે જો
લઈ લે, ફોટામાં આવે તો હાર્દિક.
આ આવીને આ ઉપર જ છે. જો અહીંયા હવે
ક્યાં? જા ડાયરીમાં જા, આ તીર્થ જા.
આમ ફરતી ફરતી આવીને માથે પડી ગઈ.
ક્યાં? આ વસાર જા, વસાર જા,
<laughs>
તમારી માથે પડી ગયા.
વૈસલી રહી પાછળ.
ખીમ બાપા ઓટો કરતા હોય
હા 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 હા. થોડી હોતી જોઈએ ને લેટ ભાગે.
એ ભાગે છે ને
મેં કીધું
પછી
ઉંદરડો હોય છે
મોટું હોય એમ તો
ઈ આ વડલા ડાયરે સડે હે.
ખીલખોડે તો અહીં શેઠ છે. એટલે ઈ વાહ રાખે.
નાગણી છે, પ્યોર નાગણી છે ભાઈ, માતાજી જ છે.
જો કેમ બાકી સડે
તો પછી અડધો કિલો લોટ મગાવી લઉં, બીજું તો બધું પુષ્કળ છે.
બહુ પલો કર્યો.
માથે આવીશ બરોબર. હવે સેટા ભાગો.
એ પડે નહીં અડધી ગઈ.
લોટ અડધો કિલો મગાવી લઉં,
અરે હું પડે નહીં, જો તો ખરા સેઠ.
એને પૂંછડું વીંટાઈ કરે ને ગમે ડાયરીમાં એક બાજુ, એટલે ન પડે.
છાશ મગાવવી છે વધુ? એક કોથળી મગાવી લઈએ દેવાય, એક કોથળી છાશ.
હા, સાહેબ ગામમાં જડે.
હા, ઓલા કાનાની દુકાને જ જડે, 20 રૂપિયા માયલી, સમજો.
હા જાય છો ભાઈ, ક્યાંય ને ક્યાંય
અને અડધો કિલો લોટ હાલે.
જોઈને પૂંછડું હોય ને એ આટી મારી દે ને પછી ટીંગાઈ રહે, પછી નીકળે નહીં.
ચટણી તો લેવાનો ઓલો તૈયાર
નીકળે નહીં.
એ આટી મારી દે.
હાવ લહકણું હોય કા,
હોય છે, એટલી બધી તો નહીં લેવી હોય ને
હાવ લણકડો
કેવડું છે ના વર્ષે પણ
ભાઈ.
જનાવર નહીં, ગમે જનાવરને આટી મારી દે એટલે પૂરું થઈ ગયું. ગમે માણા હોય આવે
ક્યાં જવું છે ને હવે?
હા, તો એ તો ભરસેવું
નીચે જવું છે.
ઉંદેડા પાસે
લાગશે ને, ભરસેવું લાગશે તો અહીં છાઈ હશે ને ભજીયા ને આપણે બધું બીજી કરી લઉં નોખી.
બહુ બોલે છે ને માણસોને આપણે.
તો અડધો કિલો લોટ અને એક છાશની ચાર તો હું લેવો છું, બસ એક છાશ.
હા ક્યાંય જા હોય જોઈ લે,
લોટના અટાણ છે 50 રૂપિયા, મૂંઝાતો નહીં, 100 રૂપિયાનો કિલો છે. હું લેતા આવ્યો ને આગળ, એ તું લેતો આવી બે વાના
જાય સાઈડ ક્યાંય રીતે.
100 રૂપિયા છે. હું લેવો ને આગળ જ લેવો.
એમ નહીં, આપણે ખબર છે આપણે રોટના પડે કે આપણે પ્રસંગ
હા હા,
ના, એ મને આની ઉપાધિ નથી, 100 રૂપિયાનો કિલો લેવો. ઓલા 100 માણસ જમાડવા એની ઉપાધિ.
હું ગોતે ઉંદેડો ક્યાં છે?
ના રે બાપા, હોય
કે ગોતે હો હાર્દિકભાઈ.
અને
તો અહીંયા થાય છે માતાજીનો ઓટો ને ભાઈ માતાજીના ઓટામાં છે ને જે નાગની સ્વરૂપે આવ્યા છે,
જોવાઈ જાય ને આ તો મરાઈ જાય ને તારી બાને આપણે મગજ
કારણ કે ગમે સ્વરૂપમાં આપે દર્શન.
એને મેં કીધું છે
તો આગળ જોયા અમે ઘડીક પહેલાં માથે હતા, ખાંભીની માથે,
તો એને કહેજે એ જમવાનું ન બનાવે, એને કે અમે આવીએ એટલે આપણે બધા જાશું.
અને ધીરે ધીરે દેખાણા <laughs> પાછા ક્યાં હોય ગયા, ઉપર હોય ગયા, સોઈ ખબર નથી હવે ક્યાં હોય. પીપરાની માથે સેઠ
હા બસ આવજો ને, બીજું હું એમાં બીજું કઈ હોય નહીં, આવજો
ધ્યાન રાખવું પડે, ભગવાન ભલું કરે તોય.
હો.
ઓટામાં ચાલે લાદીનું કામ. તો અત્યારે ભાઈ જાય છે પાણી ત્રણ તૈલમાં, કારણ કે અત્યારે પાણીની જે છે કટોતી, એટલે વારીને હરખું હરખું વારવું પડે ધીરે ધીરે, નકર પાછું એમાં બહુ બગડે પાણી, તો આ બધું પીએ નહીં કાંઈ હી ટાણે. ટાણે પાણીનું શું છે ધ્યાન રાખવું પડે, બહુ હાસવી હાસવીને વારવાનું હોય. ટાઢું હિમાલય જેવું પાણી છે, હિમાલયમાંથી આવતું એવું બહુ ટાઢું પાણી. આ વાયનું અત્યારે પથ્થરમાંથી આવ્યું હોય, ફૂલ નેચરલી પાણી હોય એમ પી લે એટલે ઘણું ઘણું થઈ જાય. હા, ન્યા બાંધ્યો તો ન્યા લગન તો હું પૂકી ગયો હતો. હું તો આની કોર બાંધતો ને બાકી હતું, ન્યા લગન તો મારે પૂકાઈ ગયું હતું દિનેશ કાકા, પણ શું છે કે ત્યાંથી પછી નહોતું પૂગાય એમ. સૂર્યનારાયણ આથમી ગયા હો ભાઈ. હવે હાલો જવાનું ટાણું થઈ ગયું છે. હવે જો ગાડી તૈયાર થતી આવે છે ને આપણું કેન લઈને આપણે હવે ઘરે જવાના છીએ. તો હાલો આપણી ગાડી પડી છે વાહ અને પડી ગઈ છે હાન ભાઈ, તો એની કોરથી આપણે હાલશું કેડે થઈને અને હવે અહીં તો ગાડીને સ્લેબ મારી દઈએ. તો હવે તુરિયાના ને દૂધીના ને ભીંડાના ને બધાને ઝબલા ભરાઈને તૈયાર થઈ ગયા છે. તો આજે તુરિયા છે 1 2 3 4 5 6 8 અને 9, 1 2 3 4 5 9 ઝબલા તુરિયા છે. બાકીના બધા ભીંડા છે. કેટલા છે ભીંડા છે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18, 18 જબલા ટોટલ ભીંડા ઉતર્યા. ભીંડા એક નંબર છે કે ઘટે ને એવા લીલવણી ફૂલ, તુરિયા એક નંબર છે લીલવણી. બાકીના છે બગાડ નાખી દીધો. હાલ આપણે અહીંથી હવે આ કેડે થઈને અને હાન ટાણું થઈ ગયું છે ને આપણી ગાડી પડી છે અહીંયા, તો આગળ પેતા આવે. હું પાછા છે મળશું તો કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. તો થઈ ગયું હવે આપણું કામ પૂરું અત્યારે એક્ઝેક્ટ, અને આપણે બધા થઈ ગયા નવરા અત્યારમાં તો, કારણ કે શાકભાજી છે એની પર જો બધા જબલા ભરાઈ ગયા છે અને મૂકી દીધું છે. તો સાંજે મોકલવાનું છે હરાજીમાં. અત્યારે આપણે ગાડી પાસે ઊભા છે અને પાછળ હાલે છે મારા બધી નીણ વાટે. તો હવે હાન ટાણું થઈ ગયું છે અને આપણે હાલો જઈએ ગામમાં. તો બકાલો બધું સાંજે ભરશું તો લગનમાં, અને કાલ કંઈક નવું છે કામ ઉખેરવાનું થાય, કારણ કે કાલ તો કંઈક ઉતારવાનું છે નહીં. તો અત્યારે સાંજ ટાણે થોડુંક આજ કામ છે એટલે વહેલું નીકળી જવાનું છે. તો મળશું તો એ કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ. વિડીયો લાગે કેવો કહેજો કોમેન્ટ બોક્સમાં. હાલો તો જય દ્વારકાધીશ.